હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું બનાવવાની છું ઘઉંના લોટમાંથી બનતા માલપુડાની રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. માલપુડા બનાવવા માટે સૌપ્રથમ ગોળને એકદમ ઝીણો સમારી લેવાનો છે. ગોળનું માપ એક બાઉલ જેટલું લીધું છે. હવે ગોળને એક મોટા બાઉલમાં ઉમેરી, ત્યારબાદ અડધો ગ્લાસ જેટલો પાણી ઉમેરી અને તેને પાંચથી દસ મિનિટ માટે ઓગળવા માટે ઢાંકીને રહેવા દઈશું. તમે ઠંડા પાણીની બદલે ગરમ પાણી કરીને પણ ગોળ ઓગાળી શકો છો. હવે દસ મિનિટ બાદ તમે જોઈ શકો છો ગોળ એકદમ સરસ રીતે ઓગળી ગયો છે. હવે આ ગોળના પાણીને આપણે એક ગળણી વડે ગાળી લઈશું, જેથી જે અંદર રહેલો કચરો હોય તે નીકળી જાય. જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. એક વાડકી ગોળ અને એક વાડકી જેટલો ઘઉંનો લોટમાંથી પાંચથી છ નંગ જેટલા માલપુડા બનીને તૈયાર થાય છે. હવે આ ગોળના પાણીમાં એક ચમચી જેટલી વરિયાળી ઉમેરવાની છે. ત્યારબાદ એક ચમચી જેટલા કાળા મરી ઉમેરવાના છે. મરીને આ રીતે અધકચરા વાટીને પણ ઉમેરી શકો છો અને આખા મરી પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે આ ગોળના પાણીમાં ઘઉંનો લોટ ઉમેરવાનો છે. તો ઘઉંનો લોટ મેં એક બાઉલ જેટલો લીધો છે. પહેલાં થોડો થોડો લોટ કરી અને આ રીતે મિક્સ કરી, ત્યારબાદ બીજો લોટ ઉમેરી અને મિક્સ કરવાનું છે. જો તમે બધો જ લોટ એકસાથે ઉમેરી દેશો તો લોટમાં ગાંઠા પડી જશે, તેથી થોડો થોડો લોટ ઉમેરતા જઈ અને આ રીતે મિક્સ કરી લેવાનો. બેથી ત્રણ જ મિનિટમાં તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો ચમચી પર આ રીતે કોટ થાય તે રીતે આપણે તેનું ખીરું તૈયાર કરી લેવાનું છે. જો ખીરું વધારે પડતું પાતળું બની ગયું હોય તો તમે ઘઉંનો લોટ થોડો ઉમેરી શકો છો. તો આ રીતે તમે ખીરાને પહેલેથી જ બનાવીને રાખશો તો ફક્ત પાંચ જ મિનિટમાં માલપુડા બનીને તૈયાર થઈ જાય છે. હવે ખીરાને આપણે અડધો કલાક માટે ઢાંકીને રહેવા દેવાનો છે, ત્યારબાદ જ તેના માલપુડા બનાવીશું. તો અડધો કલાક પછી તમે જોઈ શકો છો કે ખીરું એકદમ પરફેક્ટ રીતે સેટ થઈ ગયું છે. તો ચલો હવે આપણે આ ખીરામાંથી માલપુડા બનાવી લઈએ. માલપુડા બનાવવા માટે એક નોનસ્ટિક પેન ગરમ કરવાનું છે. તમે કોઈ પણ કઢાઈ લઈ શકો છો. આજે હું માલપુડા ઘીમાં બનાવવાની છું. તમે ઘીની જગ્યા પર તેલનો ઉપયોગ પણ કરી શકો છો. તેલ કરતાં ચોખ્ખા ઘીમાં બનેલા માલપુડાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. જો તમે માલપુડા પહેલીવાર બનાવતા હશો તો પણ એકદમ સરસ પરફેક્ટ જ બનશે. પહેલાં ઘીને એકદમ સરસ રીતે ગરમ કરી લેવાનું, ત્યારબાદ ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની. હવે તમે જોઈ શકો છો ઘી ગરમ થઈ ગયું છે. તો હવે જે ખીરું તૈયાર કરીને રાખ્યું હતું તે ખીરામાંથી આ રીતે એકથી બે ચમચા ખીરું પેનમાં પાથરી દઈશું.
ખીરું પાથર્યા બાદ એક બે સેકન્ડ માટે તેને થવા દઈશું. હવે એકથી બે સેકન્ડ બાદ માલપુઆને આપણે પલટાવી દેવાનો છે. તો આ રીતે તવેથા અને ચીપિયાની મદદથી તેને ધીરેથી પલટાવી લઈશું અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી તેને તળી લઈશું. જો તમે માલપુડા ન બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે બંને તરફ તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે. તો હું બંને તરફ પલટાવીને તમને બતાવી દઉં કે બંને બાજુ એકદમ ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે. તો હવે તેને ચીપિયાની મદદથી આ રીતે તવેથા પર મૂકી અને બધું જ ઘી નિતારી લઈશું અને એક પ્લેટમાં કાઢી લઈશું. તો છે ને ઘઉંના લોટમાંથી માલપૂડા બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની માલપુડાની રેસીપી તમને કેવી લાગી. હવે આ તૈયાર થયેલા માલપુડાને એક પ્લેટમાં મૂકી દઈશું અને તેવી જ રીતે બીજા માલપુડા પણ બનાવીને તૈયાર કરી લઈએ. માલપુડા બનાવીને તમે ભગવાનની પ્રસાદીમાં પણ ધરાવી શકો છો, કાં તો કોઈ મહેમાન આવવાના હોય તો તમે ખીરું પહેલેથી જ બનાવીને રાખ્યું હશે તો ફક્ત દસ જ મિનિટમાં માલપુડા બનીને તૈયાર થઈ જાય છે. હવે તમે જોઈ શકો છો કે બીજા માલપુડા પણ બનાવીને તૈયાર થઈ ગયા છે. તો તેને પણ પલટાવીને બતાવી દઉં કે બંને તરફથી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આ બીજા માલપુઆને પણ આ રીતે ચીપિયાની મદદથી તવેથા પર મૂકી અને બધું જ ઘી નિતારી લઈશું. હવે બધા જ માલપુઆ બનીને તૈયાર થઈ ગયા છે, તો તેને એક પ્લેટમાં સર્વ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે.